આજ હું બનાવવાની છું મગના પુડલા. આપણે ચણાના તો ચણાના લોટના પુડલા જ બનાવતા જ હોય, પણ આજ હું મગના પુડલા બનાવવાની છું. ઘણા બધા બનાવે છે, પણ હું પહેલી વાર બનાવવાની છું. તો એના માટે મેં મગ પલાળી દીધા છે. જો આ મગ પલાળી દીધા છે. હવે મગ સારી રીતે પલળી જાય પછી આપણે એને પુડલા બનાવશું. આજ પુડલામાં નાખવાની છે આપણે આ દૂધી, અને ગોળ દૂધી છે. હું તો દૂધી જ કહું છું, તમે શું કહેતા હોય એ મને નથી ખબર, કોમેન્ટમાં કહેજો. આ ગોળ દૂધી છે. આપણા ઘરે કોઈ દૂધી ખાતું ન હોય ને તો આવી રીતે પુડલામાં, થેપલામાં દૂધીના મુઠિયા બનાવીને ખવડાવીએ કાંઈ. તો આજે હું બનાવવાની છું મગના પુડલા, એમાં નાખવાની છે આપણે દૂધી. મગ પલળી ગયા છે, જો. હવે આને મિક્સરમાં દળીને પેસ્ટ બનાવી લઈશું પુડલા બનાવવા હાટુ. પુડલામાં નાખવા પહેલાં પુડલામાં નાખવાની છે આ લીલા મરચાં અને લસણ અને આ આદું છે આટલું, અને નાખવાનું છે મિક્સરમાં, એટલે હારવાર થઈ જાય. લસણ, મરચાં, આદુને પણ મિક્સરમાં પેસ્ટ બનાવી લેવી. આ દૂધી મેં ખમણી લીધી છે આવી ઝીણી ઝીણી. હવામાં નાખવાના છે મગ. થોડુંક પાણી, બસ નીચે.
હવે નાખવાનું છે એમાં મીઠું જરૂરિયાત પ્રમાણે, હળદર, ધાણા જીરું દળેલું, મરી પાવડર. હવે બધું મિક્સ કરી લેવી. તમે આમાં દહીં, છાશ, લીંબુ કાંઈ પણ નાખી શકો. મેં છાશ નાખી દીધી છે. હવે થોડાક નાખવાના છે આપણે બેકિંગ સોડા, થોડાક જ તે, બહુ ઝાઝા નહીં.
આપણું પુડલાનું બેટર તૈયાર છે. હવે બનાવવાના પુડલા. ખબર નહીં કેવા બને, હું પહેલી વાર બનાવું છું. જો આ પુડલો બનાવ્યો છે, કેવો સરસ બન્યો છે. હવે આ સડી ગયો છે, હવે લઈ લઈશું. આવી રીતે બધા પુડલા બનાવવાના છે. હું તમને દેખાડું, બહુ સરસ બન્યો છે. હવે ચાખીને પછી તમને કહેશું કેવો બન્યો છે. હવે પુડલો થઈ ગયો તૈયાર અને હવે હું ખાવશું. એની હારે છે આપણું ઘરનું બનેલું માખણ અને ગરમ ગરમ ચા. હાલો ટેસ્ટ કરું કેમ છે, પછી હું તમને કહું. જો પુડલો શાખે છે. એક બટકા ખબર નથી પડી, હવે બીજું બટકું લીધું છે.
સ્વાદ તો સારો જ આવ્યો છે, પણ મજા આવી.
મજા આવી. તો 10માં કેટલા માર્ક આપશો?
10 9.
9. સરસ. હાલો હાલો, હું પુડલા ખાઈ લઉં, બહુ થાકી ગઈ છું ને ભૂખે લાગી છે.
સારા.